આપણે છે ને કોલેજમાં આવ્યા છે આપણીમાં અને આ છે આપણું ડોક્યુમેન્ટ. આપણે છે ને ફોર્મ ભરવાનું છે અંદર. વાલોળ તોડી લાયા, તમે જોઈ શકો છો આપણે આ ઠેલીમાં તોડ લાયા છે. આપણે તોડી રહ્યા છે ભાઈ. આપણને છે ને વિડીયો એડિટિંગ કરવાનું કામ મળી ગયું છે. આ નરેશના વિડીયો એડિટિંગ કરવાનું છે. આપણે એડિટિંગ કરી દીધો છે, થોડોક બાકી છે અડધો. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજ મસ્તી માત્ર રહો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને આપણે છે ને સવાર સવારમાં નાહી લીધું છે અને કમ્પ્લીટ વાળ હાલ સીર નાખ્યા છે. અને તમે જોઈ શકો આપણે છે ને વાળ કાલ કપાળ નાખ્યા છે. તમે કાલનો બ્લોગને જોઈ આવજો. આપણે છે ને અહીં કટ દો મળાયો થોડો થોડો. અને આપણે છે ને બધું ચા પી લીધું છે આજે દરેક વહેલું મારા ભાઈ. અને હમણાં વાગ્યા છે 9 વાગવા છે અને આપણે જવાનું છે આજે લીમખેડા. થોડુંક કામ છે મારે અને મારી બેનને બી મૂકવા જવાનું છે. અશ્વી તું જ આવવાની? એ અશ્વી તું આવવાની? હાય કર, હાય હાય. અશ્વી દેખ, Ashwi hi hi hi. Good morning. <laughs> બોલતા આવડે? તું ભાઈ મેલો આવવાની? નહીં આવે?
ભાઈ ફોન ફોન એમ કે.
આને સોરીને મેલવા જવાનું છે. આને સોરીને અમાર મમ્મી, અમાર કાકી, આન મેલવા જવાનું છે આપણે. આન નિહાળે તને નિહાળ જવાનું ગમે? તો આશ્રમમાં જવાનું ગમે? ગમે? મને તો નહીં ગમતે. તને ગમે? મજા આવે? ખાવાનું શું હાલે તઈ? રોજ તને થોડા દાળ ચોખા હાલતે, રોટો નહીં હાલે? હાલે હાલે. એવું તમે જોઈ શકો છો આપણે બ્રેક પણ લઈ લીધો છે અને બધા ઘેર છે. આ ડુંગર પર આવતી રહી એટલે ઘેર નહીં બતાડીએ, બાકી ઘેર મમ્મીને બધા તમને બતાવીએ. કોઈ દિવસ બતાવતી રહો નહીં બ્લોગમાં, પણ આજ બતાવી દે. તો ચાલો આપું નીકળીએ. આપણે છે ને અજીતાને આશ્રમમાં મૂક્યા છે અને તે જગ્યાએ આપણે છે ને વ્લોગ નહીં બનાવ્યો, કેમ કે તે જગ્યાએ સર એવું હતું ને તે મને યોગ્ય નહીં લાગ્યું, એટલા માટે આપણે ત્યાં શૂટ નહીં કર્યું. મારા ભાઈ વ્લોગ શૂટ નહીં કર્યો. અને હાલ આપણે છે ને આશ્રમની સાઈડમાં આવીને ઊભા છે બાઇક લઈને. અને હવે મારે જવાનું છે લીમખેડા આઈટીઆઈમાં નહીં, આઈટીઆઈ કોલેજમાં જવાનું છે. મારે છે ને છઠ્ઠા સેમમાં ફેલ થયો છું ને એટલા માટે મારે ફોર્મ ભરવાનું છે છઠ્ઠા સેમનું. લગભગ તારીખ આજે સહેલી છે, ખબર નહીં સહેલી તારીખ છે, પણ હું કાલ પૂછવા ગયેલો ને, કાલે નહીં કાલ પરમ દિવસે હું પૂછવા ગયેલો ને તે કીધેલું મને કે ડોક્યુમેન્ટ લેતા આવજો તો ભરી દઈશું એમ. તો પૈસા બે લઈ જવાના છે અને પૈસાને હાથે આપણે ડોક્યુમેન્ટ આલો ને તો આપણું ફોર્મ ભરાઈ જાય તો આપણને પરીક્ષા આલવા મળે. એટલે છે ને કોલેજમાં આવ્યા છે આપણીમાં અને આ છે આપણું ડોક્યુમેન્ટ. આપણે છે ને ફોર્મ ભરવાનું છે અંદર અંદર ઓફિસમાં આની અંદર. તો અંદર ફોર્મ લઈને જઈએ આપણે. આપણે છે ને કોલેજમાં કેટીનું ફોર્મ ભરી નાખ્યું છે ને, તો આવે કે આઈટીઆઈમાં નથી આવવાનું?
ના કરાવ.
નથી આવવાનું. હજી તો હું બેના તો આવે છે, પણ આજે આ તમારા તે ગદ્દારી કરે છે, નથી આવતો. કેમ નથી આવતો તું?
ગાડી બી બનાવી નાખો.
તો હું સાહેબ મારી ગાડી લઈ જજે.
તું છે ઘેર.
ચાલો થશે ને ITI માં જાય. કોલેજનું કામ પતાવી અને ITI માં જવાનું નક્કી કરેલું, પણ આ ભાઈ લીધે છે ને મને નથી જવા મળતું. હું કાલ તાર કામ છે?
હા, ઘરવાળાએ ફોન કર્યો એટલે જવું પડે.
આ ઘેર જાય રહ્યો છે ધર્મેશ, એને ઘેર જતો રહ્યો. તે પછી એકલો જઈને શું કરું? એટલે મેં કીધું હું તો નથી જતો એમ કે હું જાય ઘેર, અહીં આવતા રહ્યા કોલેજ, અહીં ITI મને જ જવાનું, ન જવાનું આજ. કાલ જવું?
હા, ને જવાનું.
કાલ વિચારીએ, કાલ જવું કે જવું વિચારીએ.
કાલ જવું.
કાલનું કાલ, આજનું બીજું આજ વિચાર લેવાનું. ઘરે આવતા રહ્યા છે આપું, તમે જોઈ શકો છો. અને અશ્વી છે ને સામે આવે છે ગાડી પર બેહવા હારું. દોડ દોડ બેહાડ, દોડ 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 દોડ. ગાડી પર બેહવાની, ગાડી પર બેહવાની. હે ચાલ બેહાડ તું, ચાલ જા દે અમેલ એમ કર બૂમ. જાવા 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 દે બમ બૂમ અહીં બમ. આપણે કપડાં બદલી લઈએ, કેમ કે આ હજુ એકવાર પહેર્યા છે ધોયા પછી, એટલે આપણે છે ને જેકેટ ને કપડાને એવું કાઢી નાખીએ, આ શર્ટ એવું કાઢી નાખીએ. ચેન્જ કરી લીધું છે આપણે. અને આપણે છે ને ખાવા ખાવા પછી ખાવું, પણ પહેલાં છે ને આરામ કરી લે, થાકી ગયો છે જાણાને. ગાડી લઈને જાય તો બી હું થાકી જાઉં જાણાને. મને જરીક વાર આરામ કરું તે મને અસર લાગે. થોડી વાર આરામ કરી લીધો છે ને આપણે છે ને હવે ખાવા ખાવાનું છે. દાળ છે ને આ રોટલો છે, તો છે ને ખાઈ લઈએ. હવે આપણે ખાવાનું ખાઈ લીધું છે અને આપણે છે ને હાલ અશ્વિન છે ને હિસાવવાનું કામ મળી ગયું છે, તો આપણે છે ને હિસાવીએ છે. અને ઉઠી જાય ને તે બહુ રડે, એટલા માટે છે ને આપણે હિસાવીએ તો ઉઠી જાય ને તો દિમાગ ખરાબ થઈ જાય, એટલા માટે હુવાડ દીધી છે. આપણને છે ને વિડીયો એડિટિંગ કરવાનું કામ મળી ગયું છે. આ નરેશના વિડીયો એડિટિંગ કરવાનું છે, આપણે એડિટિંગ કરી દીધો છે, થોડોક બાકી છે અડધો. આપણને છે ને થોડું ઘણું એડિટિંગ નોલેજ છે, એટલા માટે નરેશ મને વિડીયો એડિટિંગ કરાવી દે છે, આપણે કરી રહ્યા છે. એ કરી નાખતો હોત નહીં પોતે, મને મારો પોતાનો વિડીયો એડિટિંગ નહીં કરવા થાય, એ મને વિડીયો એડિટિંગ કરાવે ને યો એનું કામ કરે, મને વિડીયો એડિટિંગ કરાવે. જુઓ તમે આવી રીતના હોય. આ VNમાં કરું છું હું, કેપકટમાં બી કરું, કાઇન માસ્ટરમાં બી કરું, મતલબ થોડું ઘણું નોલેજ છે આપણું એડિટિંગ કરવાનું મારા ભાઈ. જો આ રીલ છે, આપણે લોંગ વિડીયો બી એડિટિંગ કરી નાખીએ છીએ. બ્લોગ બી હું VNમાં એડિટ કરું છું, કોઈક સમયે કાઇન માસ્ટરમાં, કોઈક સમયે કેપકટમાં, બધી જગ્યાએ કરી દઈએ છે, બધા એપ્લિકેશનમાં આપણને ફાવે છે એમ. આ એડિટિંગનું કામ આપણ કરવું પડે છે ને આ ભાઈ છે કપડાં ધોવે છે. કેસે હો ગાઈસ?
મસ્ત હે યાર, બહાર ન મળે યાર.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
વિડીયો બી એવો જ છે ભાઈ, આવો જ છે. મેલો તો ઇન્સ્ટાગ્રામમાં નહીં મેલે, પણ એડિટિંગ મેં કર્યો છે.
ઇન્સ્ટાગ્રામમાં મેલું છે હું. એ કઈ વાંધો નહીં.
કેટલા પૈસા હાલે એડિટિંગના?
150 રૂપિયા દેગા.
<laughs> 150 रुपया तो बहुत हो गया, बहुत ज्यादा हो गया। तू सिर्फ 50 रुपया देगा तो मैं खुश हो जाऊंगा।
ચલેગા ચલેગા.
चलेगा ना? ए अश्वी, अश्विनी देख, अश्वी, अश्विनी बाहर बेटा, अश्वी कहाँ जाए आप? पापड़ कहाँ? પાપડ તોડવા, પાપડ તોડવા. તો અમારે છે ને વહેલા છે તો પાપડા તોડવા આવ્યા છે. અશ્વી છે, પછી આ તો તમને ખબર જ છે કોણ છે. પાપડા તોડી રહ્યા છે ભાઈ આપું. થોડાક થોડાક છે, વધારે છે બી નથી. બધા પોસા પોસા બધા તોડી દેવાના એવું.
અશ્વી લે પાપડા આલુ લે, લે બેટા લે. <laughs> અશ્વી પાપડા તોડ તોડ તોડ, અશ્વી બેટા તોડ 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 તોડ, તું તોડ તોડ પાપડા તોડ તોડ, નહીં તોડે. નીચે ઉતર, પાપડા તોડવા દે કે મને નહીં તોડવા દે? અશ્વી ઉઠી સમાસ, નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર. વાલોળ તોડી લાયા, તમે જોઈ શકો છો આપણે આ ઠેલીમાં તોડ લાયા છે. આપણા ઘેરના વાલોળ છે એટલે ડાયરેક્ટ આજ તે પાક્કું જ થઈ ગયું એમ કે આ છે ને વાલોળ જ બને ઘેર. એટલે હાંજી ખાવા સારું કાઠું રહેવાનું, કેમ કે ઘણી મહેનતથી તોડ્યા છે. અને અશ્વિન એની મમ્મી પાછળ આવે છે. ઘરની સાઈડમાં આવીને બેઠો છું, કેમ કે છે ને આપણે એડિટિંગ કરવાનું છે. મારું એડિટિંગ નહીં, વ્લોગ બી નહીં, કોમેડી રીલ બી નહીં. મારો ભાઈબંધ છે ને તુફાનવાળો પ્રકાશ, એટલે તુફાન ક્લુઝર, મતલબ હું તુફાન કોણ ક્લુઝર બી કહું, એનું આપણે વિડીયો એડિટિંગ કરીએ છીએ બેઠા બેઠા. કેમ કે છે ને આમાં નેટ જોઈએ ને એટલા માટે ઘેર નેટ ઓછું પકડાય, એટલે આપણે ડુંગરી પર આવતા રહ્યા છે અને અહીંયા આવીને આપણે છે ને વિડીયો એડિટિંગ કરી રહ્યા છે. વિડીયો એડિટિંગ કરીએ અને પછી પાછો વોટ્સઅપમાં ડોક્યુમેન્ટ કરવાનું છે, તો આપણે એ કામ પહેલાં કરી દઈએ. આગળ છે ને બોર્ડની પરીક્ષા આવે છે ને, એના વિશે મને એક મસ્ત ડાયલોગ યાદ આવેલો. તેમાં છે ને એના વિશે મેં વિડીયો બનાવ્યો, પણ એક વિડીયો બનાવવામાં લગભગ તમે માનો નહીં પણ 20થી 25 રીટેક લીધા મેં. તમે વિચાર કરો, ખાલી લગભગ 30 સેકન્ડની રીલ એમ 20થી 25, વિચાર કરો યાર તમે, આટલી બધી મહેનત પડે અને તમે સપોર્ટ કરો ને એવું થોડું ચાલે. તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરજો, તે મને સપોર્ટ મળે ને આ યુટ્યુબમાં બી સપોર્ટ કરજો એમ. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, જઈને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો પાછા. આપણે આવ્યા હતા આપણા ઘરથી 500 મીટર દૂર આપણું ખેતર છે ને તે જગ્યાએ ખાલી એમ જ આટો મારવા સારું, મતલબ ઘણા દિવસથી આવ્યો નથી ખેતરમાં એટલા માટે. અને આપણે હાલ પાછા રિટર્ન ઘેર જઈ રહ્યા છે, કેમ કે છે ને થોડી થોડી મતલબ હાંજ પડી ગઈ છે, અંધારું પડવા કરે છે, એટલા માટે આપણે ઘેર જઈ રહ્યા છે. અને આજના વ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય.